આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂત તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. બીજા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં મળશે વધારે રૂપિયા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. સોળમા હપ્તા પછી સત્તરમો હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં આજથી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળાકીય કેલેન્ડર મુજબ ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે. આજથી પાંત્રીસ દિવસ ઉનાળાની રજા મળવાની છે, તો કોલેજમાં ઓગણપચાસ દિવસનું વેકેશન શરૂ થઈ ગયું છે. આવનારી તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે ત્યારે શાળાઓ શરૂ થશે. બીજી તરફ કોલેજોમાં ચોવીસ જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે.